दोस्तों, हमारी चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए एंड शेयर कीजिए और हमें थोड़ा सपोर्ट कीजिए। गुज्जू अनिल।
માંસ લાયો લ્યા?
ના, મેં નહીં લાયા.
અલ્યા, લેસન કર્યું?
ના, મેં નહીં લાયા. હું ગાડી ભૂલી ગયો છે.
અરે રે લે, હું એ ભૂલી ગયો લે. તાર વાદે વાદે લે હું એ ભૂલી ગયો લે. હા, શું આવું કરે ડફર જેવું?
તું એ શું કરી મને યાદ નહીં કરાવતું?
અલ્યા અલ્યા, તો હવે શું કરશે?
આપણે કાટ કોક બોનું બનાવી દે. સર, અમારા લગ્ન હતા ને હું કહી દે.
હા.
મારા દિવસ ચોથી મોડા મોડા કેમ આયેલા?
આ સર, ભૂલ થઈ ગઈ સર, હવે નહીં કરે સર, ભૂલ થઈ ગઈ.
તમે દાડી કેમ લેટ આવો હલ્યા?
સાહેબ, આ સર સર, મારા કાકા છોકરા લગન હતા સર.
તું જોઈ જતો, તું જોઈ જતો, તાર કેમ મોડું થાય? પણ લાગે લે લોકડાઉનમાં લગન કયો લાવે?
સર સર, મારામાં સર.
આ લોકડાઉનમાં લગન ક્યાં કરે તાર બાપે?
તો તમે કાલ મને રોટી ચોરી દીધી.
હા, હજુ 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 બોલે સર.
ખોટી તો પણ લેસન નહીં લાવતો તો અને નિબંધ લખવાડે તો લેસન લીધું, નિબંધ લાવે તમે?
સર, અમે ગાઈડ જ ભૂલી ગયા સર.
એ નિહાળો, નિબંધ નહીં લાવે, મોકા પડો.
ના સર, હું નહીં લાયા.
અરે અંગૂઠા પકડો, અંગૂઠા પકડો ભાઈ, નિબંધ નહીં લાવે.
સર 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 સર, ચપ્પલ ગાડ્યું છે
હા સર, તમારે પૂછવાનું મને હમણાં મેલ્યું હમણાં.
સર. સર
હારું સામાન ગાડી નો મોકા પટ. અલ્યા તે ભાઈ એકડી કાલ લખવા લીધી તૈયાર તો તે એકડી લખી, એકડી બોલી હેડ ઊભો થઈ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 19 20.
એટલે ભૂલી ગયો પાછો, ભૂલી ગયો, ભૂલી ગયો.
આ તો મારું આવે તોતડું તોતડું.
હા એ તમે લે તઈ વાત ચમ કરો? અંગૂઠા પડે કીધું, વાત ચમ કરો? બેહી રહ્યો મારા પર છે પાછા.
સાહેબ જેવા.
અને તું લાવ બે જા, હટ, માર ખાશે પાછો.
સાહેબ, મારા
અને તમે પેલો નિબંધ લખવા લે તો તૈયાર કરવા લે તો તૈયાર કર્યો. પેલા બાલ મોટા પડે, તું એને જેવો જ છે, તું અંગૂઠા પકડે. હટ.
ભૈયા
આ આપણા ભાળે આ છોકરો કેવડો હે તો ભલે એને બધું આવડે હે.
અરે મારો
તમે આ હારું એકે પાસ જ થતા નહીં.
ના કશે મારા સાહેબ મારે.
હારું જ્યાંનું લોકડાઉન થયું છે ને તાનો છોકરો તો બગડી ગયા છે. આ લોકડાઉનમાં કોઈ છોકરું ભણતું તો છે જ નહીં ગતું. શું કરવાનું હવે? વાયનું આ વાયનું શું કરવાનું
તો તને પ્રાર્થના કરતા ને તારે હેરાન કરે બેટા મારે.
અલા અલ્યા, સને ઓ હેરાન કરો છે આજ તો. હારો હારો સો.
મજા આવજે.
હા, માતા આજ તો ગોજ બળે લે, કાલ તો હાથ બળતા હતા.
માં તો દેખ, આ ચીક્કો પડે દે.
એ તન કહું લે, લડો બે જોડો, હવે બે જો, કાલથી લેશન લઈને આવજો પાછું.
હા સર.
બે જોડો, બે જો, સોપડો લ્યો, લઈ જો.
હા, મારો ચોપડો.
આ ચાનો હોય લ્યા?
મારો ચોપડો.
લે લે સોપડો લે,
સદાય હોટી નહીં છોડે છે સર, તમે હોટી નહીં છોડો
સર
લે તારું પાટ્યું લે, એ સોડું લે, લે હવે કાલ લઈને આવજો.
સર, તમે હોટી છોડશે. માં ચોપડું લાય લે, ચાલ નહીં.
આ બળદી કોઈ લઈને જ આવતું નહીં. શું લઈને આવતું લે? આ ગોળી, આ ગોળી ખીજા લઈને આવે ગોળી. આ ગોળી રંબા આવે, આ ગોળી રંબા આવે, ગોળી રંબા આવે મારે.
આ સર સર સર, વાગે એ વાગે સર, વાગે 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 સર સર.
હાઈડ આવે.
આ તો સર, સર આ તો આખી દાડી
અરે મને મન કોક પાટી વાળ, પાટી વાળ, હા પાટી લે.
આથી નહીં રમું સર.
રખડન પડી ખાય.
ના હોય હે ચેંગારી મારો હા બળદીઓ છે જેવો.
સર, ચેકિંગ કરો, ચેકિંગ.
અલ્યા મારા બેટા પાળજી, આ પડી કેટલી બધી નીકળી ઉપર જા ખાય.
સર, આ દેખો ઉપાડી ખાય.
હારા હોપારા નહીં ગાલો હે ગયા.
એ સાહેબ સાહેબ સર સર, તું મેલ મેલ ચેનલ
અલે
અને તું એ ભાઈ તારી પંચાયત કર ને હમણાં તને મેલ્યું હમણાં.
છે.
ના ના સર, બહાર તો મોરે.
સ્ટાર્ટ.
એ હવે બાળકો, આપણે પ્રાર્થના બોલવાની છે, તો આ ડઢો છે, મને કોઈ અમે મસ્ત લખતા આવડતું નહીં, તો તું પ્રાર્થના ગવડા હેડ ભાઈ. બધાને પ્રાર્થના ગવડા હેડ. હેડ, હું દેખું હેડ.
સમર નહીં આવડી, સમર નહીં આવડી.
તને જેવી આવડે એ પ્રાર્થના ગવડા હેડ, હું એ દેખું હેડ.
સબર
અમે કોઈ આવડતું છે નહીં તું ભાઈ. એ બાળકો, ઓખું બંધ કરો. એ પલોટી વાળ લે ને માર ખાય. વોશ બંધ કરીને.
જિંદગી કરી નોજી મારી રમર ભમર.
એટલે એ આવી આવી પ્રાર્થના કોણ શીખવાડતા? હમ હમ આવી પ્રાર્થના?
સાહેબ, સર, આ ફોનમાં સર આવે છે. સર
હા, અમે લોકડાઉનમાં તમે બગડી ગયા છો, બસ તો ભણતા છો જ. આવી પ્રાર્થના ગવાય?
સર સર ભૂલ થઈ ગઈ.
હા, મને ગૌરવ. હવે મને ગૌરવ.
હવે બીજું કોણ ગાય?
સર, હું સાહેબ, હું કીધું
હમ બંધ કર, બંધ કર.
સાહેબ, સાહેબ, ઓને ઘણો શોખ.
હવે બાળકો, હવે બીજી પ્રાર્થના કોણ ગાશે?
સાહેબ, હું સાહેબ, સર ઓને, સર ઓને હવે ઘણો અવાજ છે સર.
કોડો હા, તને આવડે?
ગૌરવ ગૌરવ છે.
હાર વડો, તું ગા, હું પેલો ઘર હેડ.
જો ગાય મુએ દેખું આપ સર. એ બારીએ થઈને બસમાં સડું, બારીએ થઈને.
બારી તે તાર પપ્પા બસ મને ચડી હોય, સોની બેસી જાય ને, હું મેલ્યું હેડ.
આ બેવ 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 સાહેબ, બેવ બેવ બેવ.
ગઈ. આ પ્રાર્થના ગાઈ બાળજી, એને પ્રાર્થના ગાલું ભણતા આવડતું નહીં, પ્રાર્થના ગાવા આવી ગયા. બાળકો, આ લોકડાઉન થાય છે, કોરોના વાયરસ છે, તો તમે માસ્ક કેમ પહેરીને આયા? આ બાપડો એકલો પહેરીને આવ્યો અને તમે હારું. અને આ શું કરે તું? હે, આ માસ્ક કહેવાય? આ માસ્ક કહેવાય? આ માસ્ક કહેવાય? આ માસ્ક કહેવાય? હે, આવું આવું પહેરવાનું?
સાહેબ,
એ ડુબા, તાર મોઢું દેખાતું નહીં, તું ભણવા આવ્યો છે, શું કરવા આવ્યો છે? અને આ તો નોટ તો કદી પહેરી જ નહીં આવતી. હે, સંપલ મારો હારો અંદર પહેરીને આવે, સંપલ અંદર પહેરીને આવીશ.
સર, સર, આ બંદર બંદર બંદર.
માં હોટી જોઈ ગઈ.
મને સાહેબ માર્યો, મને નહીં માર્યો.
બંધ કર દે.
સ્ટાર્ટ.
અરે એ આરો સાહેબ, આરો સાહેબ કેવું છે?
બોલ બોલ.
એ આખો દાડી અમે આખો દાડી હે ને લેસન હાર કરે છે અને હે ને બહાર કીધી ભણાવતો નહીં.
એ કટ કર, કટ કર, કટ કર. આ તું કરે છે હો. એ તઈ શું વાત કરો લે? હે, હમ શું કહેતો તો કે શું કહેતો?
સર, હવે કોઈ કહેતો હતો ને એ હવે સાહેબ જોશે આખો દાડી માર ઘરે.
ઓવે ઓવે સાહેબ,
અલ્યા, હું તો તમારા હારું કહું છું, તમારા હારું.
સાહેબ હું એ કહેતો હતો તમે અમને કહી દેવું સર.
હારું ભણું ભણો ને કોઈ નહીં, મારે હારે વાતો કરી છે.
હવે તમે અમને કહી દેવું સર બાબુ.
કાલ વાલી મુલે ના આવજી જા હેડ. મેં હારે છોકરા ભણવા નહીં. હા, તો હું ઘરે જઈને અમારે રખડવાનું છે, લેકિન આજ તો વધારે આલું બેટા મારે. બાળકો, આજે આપણે હવે આજનું લેક્ચર પૂરું થઈ ગયું છે, તો આપણે કાલ માટે લેસન આલું છું, તો લખો.
હા શું સર, બોલો સર, હું ભય લખું
કાલે 11 1 થી 10 સુધી ઘડિયા પોચ પોચ વાર લખીને લાવવાના છે બધાને. એ મોબાઈલ તને કહું, હા, 1 થી 10 સુધી ઘડિયા, અરે બેરા, પોચ પોચ વાર લખીને લાવવાના
સર? શું શું મને હા હા,
સાહેબ, અને કાલિયાન
હે. એ કાલે બધું આવી ગયું. હો, તું એ લખીને લાવજે કાલે.
હા સર, બે વાર કકવા ડઝન નહીં આવડતો.
અને તને કાકો આવડે? કાકો લખીને લાવજે, ત્યાં કઈ લાવજે.
સાહેબ, મને નહીં આવડતો કક્કો.
હાર,
હા સર, નહીં આવડતો તો હું
બંધ કર, બંધ કરી દે.
સ્ટાર્ટ, બોલ.
તને
સાહેબ, મન તો એ છે આયો.
એટલે તને તોતરા, તને તું આલું છે. હા હા, મને તોતરો કરશે પરો.
એ સરે તોતળો, સરે તોતળો, સરે તોતળો બોલવા પડ્યો.
તને કક્કો લખીને લાવવાનો, કક્કો. એ તું શું બોલે? થોડો થોડો શું બોલ્યો લા, શું બોલ્યો?
છોડી મે, છોડી મે, છોડી મે.